પાસોદરા પાટીયા વિસ્તારમાં શાલીગ્રામ ફ્લોરોની સામે ગેરકાયદેસર મંગળવારે બજાર ભરાતા લોકોમાં ભારે રોષ. સુરત શહેર જાણે ફેરિયાઓ માટે મોકળું મેદાન બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. સુરતના અનેક અલગ અલગ વિસ્તારોમાં જે ગેરકાયદેસર માર્કેટો ભરાય છે તેનાથી ઘણી સોસાયટીઓ તેમજ રાહદારીઓને ભારે તકલીફ પડતી હોય છે. વારંવાર મહાનગરપાલિકામાં જાણ કરવા છતાં પણ આવા બજારો શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભરાય છે. ખૂબ જ સુરતના પાસોદરા વિસ્તારમાં આવેલ શાલીગ્રામની સામે પણ આવી રીતે ગેરકાયદેસર મંગળવારે બજાર ભરાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યાંના સ્થાનિકોના જણાવ્યા મુજબ આવા બજારોના લીધે ઘણી બધી લેડીઝોના પર્સ, ચેન, મંગળસૂત્ર તેવી કિંમતી સામાનની ચોરી થતી હોય છે. આવા બજારમાં અસામાજિક તત્વોનો ભારે આતંક જોવા મળી રહ્યો છે. એ સામાન્ય મહિલાઓને ટાર્ગેટ કરતા હોય છે. આવો ગેરકાયદેસર બજાર હટાવવામાં આવે તેવી સ્થાનિકોની માંગણી હતી. આ બજારની અંદર એક મહિલાનું સોનાની કિંમતી વસ્તુ પણ ચોરાઈ ગઈ હોવાની વાત લોકમુખે સાંભળવા મળી હતી.
તમારું નામ?
હા, મારું નામ પ્રભાબેન છે. હું અહીંયા મારી દીકરીની ઘરે આટો દેવા આવી છું. મારી દીકરી વિક્ટોરિયામાં રહે છે અને અમે મંગળવારીમાં ખરીદી કરવા ગયા હતા. મારી માળા કપાણી અને મારું ગામ કેશોદ, કેશોદની બાજુમાં સોંદરડા.
અહીંયા તમે કોની ઘરે આવ્યા હતા?
મારી દીકરીની ઘરે.
અને તમે કયા બજારમાં ગયા હતા?
અહીંયા મંગળવારીમાં.
આ સાલી મંગળવારીમાં કેટલા તોલાનો સેન હતો?
2-2.5 તોલાનો હતો.
જી, 2.5 તોલાનો હતો.
હા, 2 તોલા ઉપરનો છે.
આજુબાજુમાં કેવી વ્યક્તિ હતી?
આજુબાજુમાં બૈરા જ હતી બધી.
બધા બૈરા હતી?
હા.
તમે શું ખરીદી કરી રહ્યા હતા?
અમે આનું આ કુર્તી. હા.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.